તો હેલો નમસ્કાર દોસ્તો, જય વડવાળા, જય માતાજી. હું છું Amar Hindustani. સ્વાગત છે તમારું એક નવા ચેલેન્જ વિડીયોની અંદર. તો દોસ્તો આજ સરસ મજાનો એક નવો ચેલેન્જ વિડીયો, જૂનવાણી ચેલેન્જ વિડીયો લઈને આવી ગયા છીએ. તો દોસ્તો આમાં એવું છે કે આપણે ચેલેન્જનું નામ છે ધક્કો મારીને બહાર કાઢવાની ચેલેન્જ, બરાબર? તો આપણે બે વ્યક્તિઓને આવી રીતના પગ પકડી અને અંદર રાખશે. આ કોંડાળા કોંડાળો બતાવો દિનેશભાઈ, આ કોંડાળાની અંદર, બરાબર? અંદર બે વ્યક્તિઓને રાખવાના, એમાંથી જે પહેલો બહાર જાય એ આઉટ, અથવા તો જેનો હાથ અથવા તો પડી જાય ને અથવા હાથ છૂટી જાય તો એ આઉટ, બરાબર? એમાં વિનરને ઇનામ છે બસો રૂપિયા અને જે હાર છે એમાં એક કોમ્પિટિશન થાય છે હાર હારવાળા બધાનું, બરાબર? અને એમાં જે છેલ્લે હાર છે એને મરચાં ખાવાનો વારો આવશે, બરાબર? તો અમારે ટીમો બની જશે એક, બે, આ ત્રણ, ચાર ને મૂળ લાલો, પાંચ ટીમો થાય, બરાબર? તો દોસ્તો વિડીયોમાં નવા હો તો લાઈક, શેર, કોમેન્ટ, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણે શરૂ કરીએ ચેલેન્જ વિડીયો. તો દોસ્તો પહેલો નંબર આવી ગયો છે આપણે મેરાજભાઈ અને નરસિંહભાઈનો. તો મેરાજ ને નરસિંહ તમે આવી જાઓ ફટાફટ અંદર.
બે પગ પકડીને બહાર.
હા બંને, ના બંને પહેલા અંદર આવી જાઓ, બંને અંદર આવી જાઓ, બરાબર?
પેલા અંદર આવો, અંદર ચંપલ કાઢો.
આમાં તમને કીધું એમાં તમને બધાને ખબર પડી જશે ને, પ્લસ બીજા નંબરમાં ના ખબર પડે તો આ બે ભાઈઓને જોઈ લો, બરાબર? બે આવી રીતના પગ પકડો, બરાબર? હવે એ પગ છૂટશે નહીં અને હાથેથી ધક્કો મારવાનો થતો નથી, બરાબર?
બે એકબીજાને કાઢવાનો રેડ.
હાથેથી ધક્કો નહીં મારવાનો, કુણે નહીં મારવાની, ગુડો નહીં મારવાનો. ખવેથી કરીને તમારા બે માંથી બળિયાના બે ભાગ, જે આ પાટાની બહાર જાય પેલો હીરો આઉટ, બરાબર? અને જો હાર્યા તો મરશો. રેડી? તો ચાલો સ્ટાર્ટ.
એ કોળી ના હડવાનું લે.
ધક્કો મારવાનો,
હા,
હાથ છૂટી જાઓ ભાઈ, હાથ છોડી જાઓ, હાથ છૂટી જાઓ નરસિંહનો. ચલો પહેલા રાઉન્ડની અંદર મેરાજભાઈ વિનર થઈ ગયા છે. ચલો મેરાજભાઈ આવી જાઓ તમે બારે, વિનર આ બાજુ, રેડી?
ના ના
બસ. તો દોસ્તો હવે બીજો નંબર આવી ગયો છે ભીમા અને મોતીભાઈનો. તો ચલો ભીમાભાઈ મોતીભાઈ અંદર આવી જાઓ ફટાફટ. અને આગળના રાઉન્ડની અંદર તમે જોયું છે એ પ્રમાણે આપણો મારી વાત થોડી કશીન મહેનત કરો.
આ એમ હટા
આ તો હા હોલે હોલે આઉટ થઈ ગયા. કશીન મહેનત કરો તો વિડીયો જોવા મજા આવે.
મિનિટ નો વિડીયો બનાવવો પડે, મિનિટ.
હા, અને પૂરી ના પૂરેપૂરી રસાકસી હોવી જોઈએ. ચલો પકડી લો પકડો.
આ કોડાળો નાનું કયું બોલ્યો આ.
ના રેડી છે, કોડાળો આટલો નાનો છે એટલે હટ બહાર નીકળે, નકર નહીં નીકળે. ચલો સ્ટાર્ટ. ચલો પહેલા રાઉન્ડ ની અંદર ભીમાભાઈ ચલો આવી જાઓ આ બાજુ, હારેલા આ બાજુ અને વિનર આ બાજુ, બરાબર? વિનર આ બાજુ રહો બે અને હારેલા હોય બે આ બાજુ, હારેલા આ બાજુ, આ બાજુ આવી જાઓ બોતી બે પાસે, એ આટલે આટલે વિડીયોમાં આ બાજુ આટલે આવી જાઓ.
તમે હારોલ તો
ભીમા આવી જા. ભીમાભાઈની કોમેન્ટ ઘણી આવતી હતી કે ભીમાન લાવો, ભીમા લાવો, ભીમા તો પાછા હા ઈજી યાર આઉટ થઈ ગયો, બરાબર?
હારોલ તો અંગૂઠા પકડો.
હા દિનેશભાઈ કહેતા અંગૂઠા પકડવાનું. તો દોસ્તો ટીમ નંબર ત્રણ,
હું વથે ઉભા રહો.
આઉટ ના.
ઓમ વધે આવો.
બંને ભાઈ આવી ગયા છે અને દિનેશભાઈ છે અંદર એમ્પાયરમાં, બરાબર?
હા, વધે આવો. હા,
તો દિનેશભાઈ પગ પકડાઈ દો ફટાફટ અહીંયા, ચાલુ કરાવો.
પકડો હાડો પગ.
ચાલો સ્ટાર્ટ. મરચા ખાવા માટે તૈયાર તો હારેલા રહે એટલું યાદ રાખજો. હારશે એ મરચા તૈયાર જ છે.
વિગત તો મહેનત નહીં કરતો, વસમણ વસમાં ઉભા મારો ધક્કો
એ તો પણ એ તો ગમે બહાર ના નીકળવાની કોશિશ કરો ગમે એમ કરીને. Out out. ઓલી બાજુ ગુગા, ઓલી બાજુ હારેલા પાર્ટીમાં આવી જાવ. ચલો વિનર આમાં ત્રીજા રાઉન્ડની અંદર વિનર થઈ ગયો છે ભાઈ વિક્રમ. તો વિક્રમ આ બાજુ આવી જાઓ. તો હવે લાસ્ટ રાઉન્ડ રહ્યો છે અમારે પોણજી કાકો શૈલેષ. તો જોઈએ હવે બંનેમાંથી કોણ વિનર થાય છે. તો તૈયાર, સ્ટાર્ટ.
ખૂબ રમતો. બે આઉટ.
ચલો આમાં બે બે આઉટ છે, બરાબર? ફરીથી રાઉન્ડ થાય છે, ફરીથી રાઉન્ડ થાય છે, ફરીથી રાઉન્ડ થાય છે. ચલો બે બે આઉટ છે. એને વધારે ધક્કો મારે ને. એ ચલો સ્ટાર્ટ. બીજો રાઉન્ડ, બીજો રાઉન્ડ.
આઉટ.
ભાઈ ફરી વખત બે આઉટ.
ફેર આવો, ફેર આવો.
હા, આવી રસાકસી હોવી જોઈએ. વાહ જોરદાર.
યુદ્ધ યુદ્ધ હવે યુદ્ધ.
ચલો ત્રીજી વખત, ત્રીજી વખત પણ બે બે આઉટ છે. ના મળે યાર, આવો બરો, આ વસ્તુ ના ચાલે. તો આ કોટાની ટક્કર કેવરાય, જુઓ આ કોટાની ટક્કર કેવરાય, એકે હાથ તો નથી. બોલો ચાલો ચાલો સરસ. લો શૈલેષ આઉટ થઈ ગયો. આમાં ભણતી કાકો વિનર થઈ ગયા. શૈલેષ આ બાજુ આવી દો
શૈલા હમણાં
મરચા ખાવા.
અને વિનર ઓલી બાજુ તારો, બરાબર? તો આપણે આ ચાર વિનર થઈ ગયા છે, બરાબર? ચારાનો એક રાઉન્ડ થશે અને લૂઝરાનો એક રાઉન્ડ થશે, બરાબર? હવે અમારો નંબર એવો છે લાલ ભાઈનો મારા બેનો. જોઈએ હવે કોણ વિનર થાય છે, બરાબર?
બે બળિયા બળિયા છો. વસે આવો રે, હાવ વસે ઓય આવો વસે.
હવે તો બતાવો હમણાં આવી ભાઈ.
બસ
તો દોસ્તો હવે અમારો નંબર આવી ગયો છે. હવે અમે તો સબ બે એક દેવા લાલ નું બે. તો જોઈએ અમારા બે અમારે કોણ વિનર થાય છે અને કોણ હારે છે. ચલો લાલાભાઈ
કરો સ્ટાર્ટ.
હાથ પકડ મારો, મારો હાથ નહીં પકડવાના.
હાથ ના પકડ, હાથે મેં.
લાલો આઉટ થઈ જશે, આપણે વિનર થઈ જાય. હા, હોલે હોલે આઉટ થઈ જાય યાર. તો હવે આપણે વિનર જો આમાં એવું છે કે આ લૂઝર છે, બરાબર? આ હારેલા આ બધો આવી જાય ભાઈ, આ બધું છે, આ બધો.
દીનો નમ્રત.
ના, અરે છે, અરે છે. આ લાલભાઈ હાર્યા, ગુગો, ભેમભાઈ, નશો અને શૈલેષ આર્યા બધા હાર્યા છે.
આ બે જણા ઉપર
અને હવે આ પાછળ બે બાઇક લઈને આવી ગયા છે ફટાફટ, બરાબર? બે જણા. તો જોઈએ હવે આ બેનો આપણે કોમ્પિટિશન કરાવો અને એમાં કોણ વિનર થાય છે અને કોણ હારે છે, બરાબર? તો દોસ્તો હવે રાઉન્ડ આવી ગયો છે દશરથનો અને દિનેશનો. તો જોઈએ આ બંનેમાંથી કોણ વિનર થાય છે. આ બાજુ બે ચાર ને ચાર હું પાંચ, પાંચ વિનર, આ પાંચ હારેલા છે. હવે આમાંથી એક હારશે ને એક જીતશે, બરાબર? એટલે એક સામે ટીમમાં જશે, એક આ ટીમમાં જશે. પછી આયાનો એક રાઉન્ડ થશે, આમાંથી હારશે એ મરચા ખાશે અને આમાંથી જે પાંચ છ જણામાંથી પાંચ જણામાંથી વિનર થશે, છ જણામાંથી એ બસો રૂપિયા ઇનામ લેશે, બરાબર? તો જોઈએ હવે આ બંનેમાંથી કોણ વિનર થાય છે.
ના હોય.
તો તૈયાર? સ્ટાર્ટ.
દશા કોળી હોળી ના છોડવાની, ભોડું ના છોડવાનું.
થોડી થોડી નહીં મારે.
કોણે નહીં છોડવાની?
એમ એમ ભોડું ના છોડવાનું.
હા,
હાલે દંગ તો આમાં એવું લાગે.
કોળીઓ ના છોડવાની દશા.
ટકા નહીં માર.
કોણે નહીં ધક્કો નહીં, કોણે નહીં ધક્કો નહીં.
કોળીઓ ને એ ધક્કો ને કોળી.
હા, આઈ રેડી.
આવો ખેલ હોવો જોઈએ.
હા, ખસી જવાનું, વધારે તાકાત કરતો હોય ખસી જવાનું.
દશા હાથ ના હા, હાથ હાથ દશા ને
એ આજુ એ હાથ નહીં, હાથ નહીં,
હાથ નહીં દેજા, હાથ ચીડી રાખો.
હાથ દશા હાથ ને
હાથ
હા
હાથ ને
હા, આવે તો આડો હાથ રાખો, ચાલે.
હા, એમ એમ રાખો.
હા,
હા એમ.
જોરદાર, વાહ. ચલો દિનેશ આમાં આઉટ થઈ ગયો ને દશો વિનર થઈ ગયો.
તો દશા આમાં દશા
દશા વિનર આ બાજુ, વિનર આ બાજુ અને લૂઝર આ બાજુ.
હાથ હાલ બોરામ ખલા
આ બાજુ ભાઈ પાંચે પાંચ લાઈનમાં આવ્યો, છ છ, બરાબર? તો દોસ્તો આ છ આપણે હારેલા માણસો છે, બરાબર? હવે આયાનો એક રાઉન્ડ કરીએ. આમાંથી જે પહેલો હારી જશે, જો આપણો જે પહેલો હારી જશે એને મરચા ખાવાનો વારો આવશે, બરાબર? તમારે હારવાનો હારલ તો છો જ, હારવાનો તો છે જ. આમાંથી જેમ કે પાંચ જણા હારશે ને એક જ જીતશે, પણ બીજી બીજા નંબરમાં હારો ને એવી કોશિશ કોશિશ કરજો. પહેલાં ના હારતા, મરચા તૈયાર છે, કાલે પમદારના પડ્યા છે, રેડી? એટલે અને આ બાજુ છે યારે પહોંચા અને હું છ વિનર. તો અમારે તો ખાલી વિનર જ ગોતવાનો છે, બાકી ઇનામ ઓલો મતલબ કે કોઈ હરીફાઈમાં ખાવા બીજાનું કોઈ છે નહીં, બરાબર? તો પહેલો રાઉન્ડ કરી લઈએ આપણે લૂઝરનો, બરાબર? તો આવી જાઓ બધા પાંચે પાંચ છ છ અંદર.
બધા ભેગા
અરવિંદ આ બાજુ આવી જા.
એ વિડીયોમાં તો
તો દોસ્તો આ છ જણા છે જે હારેલા છે, આમાં જે પહેલો આઉટ થશે એ રે મરચા ખાવાનો વાર આવશે. દિનેશ આવી જાઓ ફટાફટ, છ જણા છે એટલે થોડું જોવાનું નક્કી બરાબર નહીં થાય, બરાબર? બધા તમે જોજો ભાઈઓ, જે પહેલો આઉટ થાય એ જોવાનું.
ઉભા થો
તો તૈયાર?
તૈયાર.
તો one two three start start
કરો ચાલુ.
ચાલુ કરો. એક બીજા એક બીજા એક જણો ગમે પેલો પડે. ચલો ભીમો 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 ભીમો, બરાબર ભીમો. હવે આમાંથી એક વિનર જોઈએ આપણે. બે ત્રણ ચાર, આ બે રહ્યા છે, બે રહ્યા છે. આમાંથી જે જીતશે બે આઉટ. ચલો તો આમાં મરચા ખાવાનો વારો આવી ગયો. બરાબર, મરચા ખાવાનો વારો આવી ગયો ભીમાનો, ભીમાનો, બરાબર. ના એ તો પણ હારેલા હતા, એનો આપણે લેવાના થતા નથી. આપણે આમાં મરચા ખાવા વાળો ગોતવાનો હતો છ માંથી, બરાબર. તો બધાને પહેલા ભેમાભાઈ આઉટ છે, બરાબર. તો ભેમભાઈને મરચા ખાવાનો વારો આવી જશે, બરાબર. તો હવે આપણે જે બસો રૂપિયા વિનર પ્રાઇઝ આલવાની છે એનો વિનર ગોતવાનો છે છ માંથી, બરાબર. વિનર છે જા દશા બધા આવી જા, સપા તમે આવી જાઓ, બરાબર. તો મારા બદલે મારા બદલે તું રે રેડી શંકર, બરાબર. હું શૂટિંગ ઉતારું તો હવે
તો ને એને ઉતારો છે વિડિયો.
ના ના હું રેડી ઉતારીશ.
તાવી તો હાલે જ નહીં કે.
તો આમાંથી જે છેલ્લે સુધી ટકી રહેશે એને રિયલ બસો રૂપિયા ઇનામ આલવાનું છે, બરાબર. એટલે તમારી પૂરેપૂરી મહેનત કરજો. ચલો રેડી. દિનેશભાઈ સારા સારો આઈડિયા લાવ્યો કે હાથેથી ધક્કા મારતા હતા એટલે હાથ એક રાખી દેવાનો ગોંજામાં અને એક હાથે પકડી લેવાનો પગ, બરાબર. તો આવી દો, ચલો અંદર. એક હાથ રાખો ગોંજામાં, જે હાથે તમારે પગ પકડવાનો હોય એ હાથ રાખો ખુલ્લો, બરાબર. તો પહેલા પગ પકડી લો તમે ફટાફટ.
પગ પકડો.
One two three start.
આ જંગલ આમાં એવું લાગે.
જોતા રહેજો, જોતા રહેજો ભાઈ, જોતા રહેજો. ચલો મોતી આઉટ, ચપા કાકો આઉટ, શંકર આઉટ, ત્રણ આઉટ, ત્રણ આઉટ, ત્રણ આઉટ, બરાબર. આ ત્રણ રહ્યા હવે. એ તો હાથ તો ચાલે, ચાલે, વાંધો ના આવે.
ત્રણ ભેળા બધો
હાથ ચાલશે, કોઈ વાંધો નહીં, પણ કોણી નહીં છોડવાની. હાથ હાથ ગોળામ ખાલી જો. સ્પીડ રાખો, સ્પીડ રાખો. ચાલો ચાલો, આમાંથી હવે વિનર એક આપણે જોઈએ, બરાબર. તો ચલો લાસ્ટ ની અંદર ભાઈ દશરથ આમાં વિનર થઈ ગયો છે. તો દશરથ ઇનામ આ લીધું છે, બરાબર. તો દોસ્તો આપણે વિનર પ્રાઇઝ આલી દો દશરથને. લ્યો દશરથ, તમારી વિનર પ્રાઇઝ સો રૂપિયા, અરે બસો રૂપિયા હતો, સોરી, આ બસો ગણતો બરાબર. તો દશરથને આપણે વિનર પ્રાઇઝ આલી દીધી. અને હવે લૂઝરમાં છે ભીમાભાઈ. ભીમાભાઈની આવતી હતી કોમેન્ટો ઘણી કે ભેમાન તમે લાવો વિડીયોમાં, ભેમાન લાવો વિડીયોમાં, મજા આવતી નથી. તો ભેમાભાઈના વિડીયોમાં લાયા અને ભેમાભાઈ હારી ગયા, બરાબર. તો લીલા મરચાં આપણે મળ્યા નથી એટલે આપણે લાવી દીધા છે ફર્સ્ટ ક્લાસ સૂકા મરચાં પટણી, બરાબર.
હુકમ પટણી
તો આપ જોઈ શકો લો ભીમાભાઈ.
દાગુપાડ
તો દોસ્તો ભીમાભાઈને ભીમાભાઈના મરચાં આપણે ખવારી દીધા છે.
દાગુપાડ દાગુપાડ દાગુપાડ
અને આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને વધુમાં વધુ તમારા તમામ ગ્રુપની અંદર શેર કરજો અને અમારી Amar Hindustani યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
બત્તી
જય.